એના કારણે ટ્રાફિક જામની સમસ્યા થઈ છે. લોકોને શું અપીલ કરવા માંગશો? કેવા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
અ, આપ સર્વે સુપેરે પરિચિત છો કે અ, આજથી શરૂ થઈને આગામી બાર તારીખ સુધી અમદાવાદની અંદર Vibrant Gujarat Global Investment Summit અનુસંધાને અલગ અલગ દેશના જે હેડ ઓફ the states, આ સાથે સાથે બિઝનેસ ડેલિગેશન્સ અને વીવીઆઈપી ગેસ્ટનું આવાગમન રહેવાનું છે. સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છે. તેને ધ્યાને રાખતા અ, અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે આયો- આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ અમદાવાદની તમામ જનતાને વિનંતી છે કે જે લોકો પણ અ, એરપોર્ટ સર્કલની આસપાસ, એટલે કે ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ સર્કલથી ડફનાળા અને અ, વૈષ્ણોદેવીથી એસજી હાઈવે પર મુવમેન્ટ કરવાના છે, તમામને વિનંતી છે કે because of this, આ વીવીઆઈપી મુવમેન્ટના કારણે આ વિસ્તારની અંદર ટ્રાફિક જે છે એ ધીમું ચાલશે. એટલે જે લોકોને પણ એ પ્લાનિંગ હોય એ પ્રમાણે અ, પોતાના સમયનું આગોતરું આયોજન કરીને આ વિસ્તારમાં નીકળવા માટે વિનંતી છે. સાથે સાથે અ, જે લોકો એરપોર્ટ દ્વારા અ, પ્રવાસ કરવાના હોય એ લોકોને પણ વિનંતી છે કે પોતાનું જે સમય છે એનાથી બે કલાક આગળ ચાલી અને અ, આ એરપોર્ટ તરફ જો આવવાનો રસ્તો અ, પસંદ કરવામાં આવશે તો સમયસર એરપોર્ટ પર પહોંચી શકાશે. જે લોકો પણ આ આ રસ્તાઓ પરથી મુવમેન્ટ ડેલી કરે છે એ લોકોને વિનંતી છે કે ગાંધીનગર જવા આવવા માટે પૂર્વ અમદાવાદના લોકો નાના ચિલોડા અ, સર્કલનો જે રૂટ છે, નરોડા થઈને મેમકો થઈને, એ રૂટનો ઉપયોગ કરે અને જે લોકો વૈષ્ણોદેવીથી અ, આવાગમન કરી રહ્યા છે એ લોકોને વિનંતી છે કે ઝુંડાલ અને તપોવન સર્કલથી ગાંધીનગર તરફ પોતાનું ડેલી રૂટીન જે છે એ રાખે. અ, આ સાથે સાથે આવતીકાલે અમદાવાદની અંદર અ, માનનીય વડાપ્રધાનશ્રી અને અ, માનનીય પ્રેસિડેન્ટ ઓફ યુએઈનો જોઈન્ટ રોડ શો પણ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલની વચ્ચે જવા થઈ રહ્યો છે, જેનું પબ્લિકનો આવવાનો સમય જે છે એ ત્રણ વાગ્યાનો છે. એટલે જે પણ લોકો આ રસ્તાથી નીકળવાના હોય એમને વિનંતી છે કે ત્રણ વાગ્યા પહેલાં આ રસ્તા પરથી પસાર થઈ જાય. અ, અમદાવાદ પોલીસ આ રસ્તા બંધ નથી કરવાની, પરંતુ વીવીઆઈપી મુવમેન્ટને ધ્યાનમાં રાખી અને આ રસ્તાનો ટ્રાફિક જે છે એ થોડા સમય માટે રોકવામાં આવશે. એટલે જે લોકો પણ એરપોર્ટ જવા આવવા માગતા હોય એ વહેલા આવી જાય. બાય ચાન્સ જો આપ કોઈ જગ્યાએ અટક્યા છો અને આપની એરપોર્ટની કોઈ વિઝિટ છે અથવા કોઈ મેડિકલ ઇમરજન્સી છે, તો જ્યાંથી પણ રોડ ક્લોઝ કરવામાં આવ્યા છે ત્યાં ઉપસ્થિત પોલીસ જવાન, જે ટ્રાફિક પોલીસના જવાન છે, એમનો સંપર્ક કરીને આપ પોતાની વાત રાખશો તો ચોક્કસથી ટ્રાફિક પોલીસ જે છે પોતાનાથી બનતો પ્રયત્ન કરશે. જે લોકો પણ નરોડા સાઈડથી એરપોર્ટ સર્કલ આવવા માગી રહ્યા છે એ લોકોને વિનંતી છે કે નરોડાથી ભદ્રેશ્વર આવી અને સરદારનગરવાળો જે રોડ છે ત્યાંથી ક્રિસ્ટીન કટથી બહાર નીકળીને આપ એરપોર્ટ તરફ પોતાનું અ, જે આવાગમન છે એ ચાલુ રાખી શકશો. અ, અમદાવાદની સમગ્ર જનતાને અમદાવાદ ટ્રાફિક પોલીસ તરફથી વિનંતી છે કે આ જે વીવીઆઈપી સમિટ છે એની અંદર અ, અમદાવાદની અંદર ઘણા બધા જ ફોરેન ડેલિગેશન્સ પણ આવી રહ્યા છે. આ બાબતે વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આ જે રૂટ્સ, ખાસ કરીને એસજી હાઈવે અને ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ સર્કલથી ડફનાળાવાળો જે રૂટ છે એનો ઉપયોગ જે છે એ બની શકે તો આપણે આ ચાર દિવસ માટે ટાળીએ અને જે ઓલ્ટરનેટ રસ્તા અત્રેથી બ્રીફ કરવામાં આવ્યા છે એ રસ્તાઓનો ઉપયોગ કરીએ.
સાહેબ,
કે રોડ બંધ રહેશે એવું કંઈ?
ના જી, પીએમ સરનો જે રોડ શો છે એ દરમિયાન ટ્રાફિક થોડો સમય માટે રોકવામાં આવશે અને ત્યારબાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જે છે એ વ્યવસ્થિત ચલાવવામાં આવશે.
રોડ શો કયા રસ્તા ઉપરથી નીકળશે, ક્યાં કેવી રીતે?
એરપોર્ટ સર્કલથી શરૂ કરીને એરપોર્ટ ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી જે છે આ રોડ શો થશે અને ત્યારબાદ બંને મહાનુભાવો ગાંધીનગર જવા રવાના થશે.
ટ્રાફિક વ્યવસ્થા કઈ રીતની રહેશે? કેટલા જવાનો રહેશે, કેવી રીતની રહેશે?
અમદાવાદ પોલીસ દ્વારા લોકલ પોલીસ અને ટ્રાફિક પોલીસે સંયુક્ત રીતે આ બંદોબસ્ત ગોઠવ્યો છે અને એમાં તમામ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ પર મોર દેન ફાઇવ હંડ્રેડ જે ટ્રાફિક પોલીસ જવાન છે, જ્યાં વીવીઆઈપી રૂટ્સના બંદોબસ્ત છે ત્યાં ગોઠવાયેલા છે અને આ મુવમેન્ટ જે છે એ આગામી બાર તારીખ સુધી ચાલશે. આ મહાનુભાવો જે બહારથી આવ્યા છે એ સાબરમતી આશ્રમની પણ મુલાકાત રહેશે. આ ઉપરાંત જે વિદેશી ડેલિગેશન્સ છે એ અમદાવાદની વિવિધ હોટલોમાં પણ રોકાયેલા છે, જેમની મુવમેન્ટ એસજી હાઈવે થ્રુ થશે.